શિસ્ત જેનો પાયો છે તેવા ભાજપમાં સમાધાન અને સમજાવટ પણ હવે કામ કરતા નથી. નેતાગીરીએ જે આંતરિક ચૂંટણી જંગ જેવી હાલતનો સ્વીકાર કરવાનો સમય આવ્યો છે. ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોમાં સમાનતા સાથે સમૃદ્ધિના સપનાની વાતો થઈ રહી છે અને એની સાથે જે સમરસ સરપંચનો ભાજપે રસ્તો અપનાવ્યો છે, એ ભાજપે ગુજરાતના તેત્રીસ જિલ્લા અને આઠ શહેરોમાં પ્રમુખ બનવા માટે ઈચ્છતા હોય એવા સભ્યોના જ્યારે નામ મંગાવ્યા ત્યારે પાર્ટીમાં જાણે કે ભૂકંપ આવી ગયો છે. એની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes Of India અને મારું નામ છે ઇમરાન. વાત છે ગુજરાતના તેત્રીસ જિલ્લા અને આઠ શહેરોમાં ભાજપના પ્રમુખ બનાવવાની. તો એને લઈને જે પ્રમુખ પદ છે એના માટે તેરસો દાવેદારો મેદાને આવ્યા છે. જાણે કે રાફડો ફાટ્યો છે. તે ભાજપમાં આંતરિક જૂથવાદ, મલાઈવાદ વકર્યાનું જૂના ભાજપીઓ માની રહ્યા છે. ભાજપના જ લોકોમાં અંદરખાને કચવાટ સાથે ચર્ચા છે. પ્રદેશ પ્રમુખથી માંડીને જિલ્લા અને શહેરોના પ્રમુખ પસંદ કરવાની જે કવાયત ચાલી રહી છે એ દરમિયાન કેન્દ્રીય નેતાગીરીને ભાજપની આંતરિક આ જે હાલત છે એનો સાચો અંદાજ આવી શકે છે. હવે ભાજપમાં આજે અંદર અંદરના યુદ્ધ જેવી હાલત છે એને લઈને કોંગ્રેસ શું કહે છે એ સાંભળીએ.
માટેની આ ખેંચતાણ સંપૂર્ણપણે તમામ માધ્યમમાં પ્રકાશિત થઈ ચૂકી છે. પણ તેમ છતાં હું એવું પ્રમાણિકપણે માનું છું કે gujarat અને ગુજરાતીઓની સેવા કરવાના બદલે રાજ્યની વ્યવસ્થાને સુધારવા માટે ક્યાંય આ વ્યવસ્થા દેખાતી નથી. આ એમનો આંતરિક ખેંચતાણનો મામલો છે અને એ પરકાષ્ઠા ઉપરનું યુદ્ધ છે. એટલા માટે જ આ વાત હું નહીં, ભાજપાના વરિષ્ઠ મંત્રી રહી ચૂકેલા, એ પછી મનસુખભાઈ વસાવા વરિષ્ઠ મંત્રી કેન્દ્રીય રહી ચૂક્યા હોય તે, કે પછી વડોદરાના હોય, આ બધી વાત એમના જ લોકોએ ખુલ્લે આમ બધું કીધું છે. અને એમના અંદરો અંદરના ક્લેશ એટલા માટે રાજકોટ, આપણે અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગરથી માંડી તમામ જગ્યાએ જોઈ રહ્યા છીએ. અમરેલીની અંદર નિર્દોષ દીકરી ભોગ બની, ભાજપાની ટાંટિયા ખેંચ સત્તાની સાઠ મારીએ પદ પરાવી લેવા માટે જે રીતે નિર્દોષ દીકરી ઉપર તમામ નિયમો નેવે મૂકીને જે ખેલ થયો, મને એમ લાગે છે કે આનાથી નિમ્ન કક્ષાની કોઈ રાજનીતિ ન હોઈ શકે. તમને સંગઠનમાં કોઈ પણને એમના સંગઠનમાં સ્થાન મળે એ મેળવવા માટે મહત્વાકાંક્ષા હોઈ શકે. રાજનીતિમાં હોય એટલે મહત્વાકાંક્ષી હોવું એ ખોટું નથી, પણ સાથે સાથે મૂળભૂત વાતને કોરાણે મૂકીને એમ કેમ પ્રકારે સત્તામાં હાવી થઈ જવું અને સારાને કોરાણે મૂકીને મારાને કેવી રીતે કબજો કરી લેવો, એ સાઠમારીનો ભોગ gujarat બની રહ્યું છે.
મેં પુનઃ એ વાત કહું છું કે gujarat અને ગુજરાતીઓની સેવા માટેની લડાઈ હોય, જિલ્લાની અંદર વ્યવસ્થા સુધારવા માટેની હોય તો સમજી શકાય, પણ આમાંની એક પણ વસ્તુ દેખાતી નથી અને માત્ર ને માત્ર સત્તા લોલુપતા અત્યારે સંગઠનમાં પરાકાષ્ઠા ઉપર જોવા મળે છે. તેમ છતાં હું ફરીથી કહું છું, ભાજપાની આંતરિક સાઠમારી એ એમનો વિષય છે, કોને એમને પદ આપવું, કોને પ્રમુખ બનાવવા, ન બનાવવા, પણ જે નિમ્ન કક્ષાની ઘટના બની રહી છે અને એના કારણે અમરેલી જેવી દુર્ઘટના બને અને એના કારણે gujarat અને ગુજરાતીઓને સહન કરવું પડે એ દુઃખદ છે.
Gujaratમાં આવનારા મહિનાઓમાં બોતેર પાલિકા, બાણું તાલુકા પંચાયત, જુનાગઢ મહાનગરપાલિકા અને ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણી થવાની છે. સાથે જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે. ત્યારે એ પહેલા પક્ષમાં જે જૂથવાદ અને મલાઈવાદ ફેલાઈ રહ્યો છે, એવા સમયે પ્રમુખ પદ નીમવાની જે કવાયત ચાલી રહી છે એમાં કોઈ નવા જૂની થાય એવું લાગી રહ્યું છે. ત્યારે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.